દિવાળીના પાવન પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ઢોલ નગારા સાથે ફટાકડા ફોડી રહ્યા છે શહેરીવાસીઓ. ફટાકડાની સાથે ગરબે ઝૂમીને મહિલાઓએ ઉજવણી કરી હતી. રાજકોટમાં પરિવાર સાથે ફટાકડા ફોડવાનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે ઢોલ નગારા સાથે અહીંયા દિવાળીની આ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. રાજકોટના આ દ્રશ્યો છે કે જ્યાં પાવન પર્વ દિવાળીની આ રીતે ધામધૂમથી ઢોલ નગારા સાથે ફટાકડા ફોડીને શહેરીવાસીઓએ અહીંયા ધામધૂમથી આ દિવાળીની ઉજવણી કરી હતી.
દીપાવલી પર્વની દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે રંગીલા રાજકોટની અંદર પણ ઉજવણી થતી નજરે આવી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છે રાજકોટ શહેરના કે જ્યાં લોકો પરિવાર સાથે દીપાવલીની ઉજવણી કરી રહ્યા છે. કારણ કે જે રીતના આ દ્રશ્યો છે તેની ઉપરથી જ અંદાજો આવી જતો હશે કે લોકો કયા પ્રકારે આ ઉજવણી છે તે કરતા હોય છે. ફૂલઝર છે તે હાથમાં છે, પરિવાર સાથે આખો પરિવાર છે તે દીપાવલીની ઉજવણી કરી રહી છે. બેન, શું કહેશો, દીપાવલીની ઉજવણી કેવી ખાસ પરિવાર સાથે?
ના ના.
પરિવાર સાથેની ઉજવણી કેવી લાગી રહી છે?
પરિવાર સાથેની ઉજવણી બહુ સરસ લાગે છે અને અમે બધા ધામધૂમથી દિવાળીનો ઉત્સવ મનાવીએ છીએ.
ના, પરિવાર સાથે જે રીતના દીપાવલીની ઉજવણી કરી રહ્યા છે. બેન, શું કહેશો, આપ અહીંયા જ રહ્યો છો કે અહીંયા બહારથી આવ્યા છો દીપાવલીની ઉજવણીમાં?
દીપાવલી ઉજવણી માટે હું મારા ભાઈની ઘરે આવીએ છું સાસરેથી, અને અમારા ભાઈની ઘરે ખૂબ ખૂબ આનંદ થાય છે અમને લોકોને. દર વર્ષે અમને આ રીતે ભેગા કરે છે સ્નેહીજનો, મિત્રો, કુટુંબ, પરિવાર બધા જ ને, અને ખૂબ ખૂબ અનડકટ પરિવાર આનંદ કરાવે છે અને અમે આનંદ લઈએ છીએ.
ના, અનળકટ પરિવાર છે, આનંદ કરાવે છે ને તેઓ આનંદ લઈ રહ્યા છે. અન્ય બહેનો, શું કહેશો ખાસ દીપાવલીની ઉજવણી?
દીપાવલી દર વર્ષે આપણને નવા સંજોગો લઈને, નવા નવા પર્યાયો લઈને આવે છે. આ સંજોગોમાં આપણે જૂના બધા જ દુઃખોને ભૂલવા જોઈએ. જૂના જેમ ઘરના ધૂળ કચરા કરીએ એવી રીતે મનના, મગજના, હૃદયના ધૂળ કચરા કરવા જોઈએ. જૂનું બધું ભૂલી અને નવી શરૂઆત તરફ આગળ વધવું જોઈએ. આ પર્વનો પૂરેપૂરો લાભ લેવો જોઈએ. આ પર્વના પાંચ દિવસ હોય. ધનતેરસ ધનનો લાભ છે, કાળી ચૌદસ છે એ કાળા ઉદાસને દૂર કરે છે, જ્યારે દીપાવલી છે એ પ્રકાશનો પર્વ છે. આપણા જીવનમાં દીપાવલી થ્રુ પ્રકાશ આવે. ત્યારબાદ આવે છે નવું વર્ષ કે જે આપણી નવી શરૂઆત માટે આપણને ખૂબ જ પ્રોત્સાહિત કરે છે. આપણે નવું બધું વિચારીને આગળ ચાલવું જોઈએ, જીવનમાં આગળ વધવું જોઈએ. અને ભાઈબીજ કે જે ભાઈઓ બહેનોના પ્રેમ વિશેનું એક પ્રતીક છે કે જે આપણી સંસ્કૃતિમાં ઉજાગર થયેલું છે, એને આપણે વધુ પ્રમાણિકપણે આગળ ધપાવીએ. અને આજ સાથે બધાને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ શુભકામનાઓ.
બહેનો ભાઈના વખાણ કરી રહ્યા છે કે ભાઈ છે બધી બહેનોને બોલાવે છે, મિત્રોને બોલાવે છે, શું કહો છો?
તમે એકલા દસ ને વીસ પકવાન ખાવ ખાવ ને તો ભાવે નહીં. તમારો પરિવાર તમારો ભેગો હોવો જોઈએ, તમારું મિત્ર મંડળ તમારો ભેગું હોવું જોઈએ. એનાથી તમને ખુશી મળે, અંદરથી તમને ઉર્જા મળે છે. બાકી મારી સામે તમે એમ કહો કે આ બે પાંચ કિલો કાજુ છે, ખાઈ શકીએ તો કોઈ કાંઈ ન. આ બેન માટે કહું છું. બીજું કે તમારા ચેનલમાં જેટલા વ્યક્તિ જોવે છે દરેકને અમારા અનડકટ પરિવાર તરફથી સર્વેને દીપાવલીની શુભકામના. આવતું વર્ષ નિરોગી રહે, સ્વચ્છ રહે અને તમારા જીવનમાં કાંઈ પણ ન પ્રોબ્લેમ આવે એવી અમે શુભકામના કરી છીએ. શ્રી રામ ભગવાન ચૌદ વર્ષનો વનવાસ પૂર્ણ કરીને જ્યારે એ અયોધ્યા પધાર્યા ત્યારથી આપણો આ તહેવાર ઉજવવામાં આવે છે દિવાળી પર, હિન્દુ ધર્મનો ખાસ કરીને. ત્યારે આખું અયોધ્યા, આખે આખું અયોધ્યા એને દીવડાથી શણગાર્યું હતું કે ભાઈ આજે અમારા ચૌદ વર્ષનો વનવાસ પૂર્ણ કરીને રાવણનું વધ કરીને શ્રી રામ ભગવાન પધાર્યા ત્યારથી આપણો તહેવાર ઉજવવામાં આવે છે.
જે રીતના રામ ભગવાન જે આવે છે ત્યારથી આ તહેવાર છે તે ઉજવણી કરવામાં આવી રહી છે. બેન છે, બેન કેવી મજા આવે છે?
અ, દિવાળીમાં પરિવાર સાથે ઉજવવાની સૌથી વધારે મજા આવે છે. તમે જોઈ જ શકો છો, આજુબાજુ પરિવાર છે તો માહોલ કેવો છે એમ. એટલે સૌ પ્રથમ કે આપણે પરિવાર સાથે જો ઉજવીએ તો દિવાળીની અતિ આનંદ છે. દિવાળીનો તો આનંદ બધાને હોય જ છે, પણ જો પરિવાર સાથે ઉજવો અને પરિવાર સાથે બધું ઉજવવામાં આવે તો વધારે આનંદ આવે છે.
શું કહો છો બેન, દીપાવલી પરિવાર સાથે એક સાથે એકત્ર થયા છો, કેવો મજા?
બહુ જ મજા આવે છે. પરિવાર, ફેમિલી, ફ્રેન્ડ્સ, બાળકો સાથે ઉજવીએ છીએ. ફટાકડા ફોડવા, રંગોળી કરવી, સવારે આપણે શકન લેવા જાઓ, એ બધી વસ્તુ પરંપરાગત જે આપણી છે સંસ્કૃતિ, એને અમે લોકો વળગી રહ્યા છીએ અને અમે ઈચ્છીએ છીએ કે આવનારી પેઢી પણ એ જ વસ્તુ ફોલો કરે.
બેન, આમ હોય છે કે પરિવારે આટલો મોટો એક સાથે નથી જવો, પણ આજે કંઈક અલગ જ હોય છે.
ના, અમારો પરિવાર લગભગ બધી આવા બધી ઉજવણીમાં સાથે જ હોય છે અને સાથે મળીને જ બધા ઉજવણી કરીએ છીએ.
જે રીતના હું દ્રશ્યો બતાવીશ, ઘરો છે તેને પણ શણગાર કરવામાં આવ્યો છે. જે બેન છે તેમની સાથે વાત કરશું. બેન, શું કહો છો? ખાસ અનડકટ પરિવારને સાથે બહેનોને પણ બોલાવવામાં આવ્યા છે, ભાઈએ બોલાવ્યા છે, શું કહો?
હા, અમે ફેમિલી છે, અમારા રિલેટિવ છે અને એમાં દોસ્તાને બધા છે અને અમે સાથે બધા ઉજવણી કરી રહ્યા છે. આજે અમને એવું લાગે છે કે અમારા ઘરે દિવાળી અયોધ્યાથી રામ પધાર્યા હોય અમને એવું લાગે છે, એટલે અમે બધા બહુ ખુશ છીએ.
ભગવાન શ્રી રામ છે અયોધ્યાની અંદર જેમ પધાર્યા છે તેમ જાણે રાજકોટ તેમના ઘરે પધાર્યા હોય તેવા દ્રશ્યો છે. તેને લઈને કંઈક પરિવારમાં ખુશીનો માહોલ છે તે હાલ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, gujarat first, રાજકોટ.